હવે સમાચાર વિગતવાર. ભરૂચ તાલુકાના મનરેગા કૌભાંડમાં હવે વાડિયામાં મેટલ પાથરી કૌભાંડ દબાવવાનો પ્રયાસ જોવા મળ્યો હતો. ત્રણ તાલુકામાં સોથી વધુ રસ્તા બનાવ્યા વગર બિલ બન્યા હતા. દાદપુરામાં કાદવથી ખદબદતા રસ્તા તો પૂરવામાં કાચા, પણ સરકારી ચોપડે કામ પૂર્ણ થયા હતા. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકામાં મનરેગા કામોના કૌભાંડમાં ઇન્વેસ્ટિગેશન કરાતા ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. સરકારના રૂપિયા ખંખેરનારા કૌભાંડી એજન્સીમાં સંચાલકો દ્વારા આમોદ તાલુકાના વાડિયા ગામમાં જૂના વાડિયા થકી રામેશ્વર સુધીનો દોઢ કિલોમીટરનો રસ્તો બનાવ્યો જ નથી અને બિલ મંજૂર કરાવી દીધા છે. જો કે સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે લોકોની વધતી જતી ફરિયાદ બાદ કૌભાંડનો પરપોટો ફૂટશે તેની બીકે કોન્ટ્રાક્ટરો દ્વારા મેટલ પાથરીને કામગીરી દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન દાદાપોરા અને મોટાજી કુટેરથી મોલા ભીમાનો રસ્તો આજે પણ કાદવ કીચડથી ખડબડી રહ્યો છે, પણ સરકારી ચોપડે કામ મંજૂર થઈ ગયું છે અને પૈસા પણ ચૂકવાઈ ગયા છે. ભરૂચ જિલ્લાના ત્રણ ગામમાં મનરેગાનું સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. વેરાવળની જલારામ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. આમોદ તાલુકામાં મનરેગા હેઠળ મંજૂર થયેલા રસ્તાઓની કામગીરી અંગે દિવ્ય ભાસ્કરની ટીમે કૌભાંડની કામગીરીનું ઇન્વેસ્ટિગેશન કરવા પહોંચી હતી, જેમાં આમોદના વાડિયા ગામમાં જૂના વાડિયાથી રામેશ્વર સુધીનો દોઢથી બે કિલોમીટરનો રસ્તો બન્યો જ ન હતો, પરંતુ કૌભાંડની ફરિયાદ ઉઠ્યા બાદ મેટલ પાથરીને કૌભાંડ ઉપર લીપાપોટી કરવામાં આવી હતી. તેવી જ રીતે મોટાજી કુટેરથી મોલાભીમા ખેતર સુધી દોઢ કિલોમીટરના, આર્યા કોટરથી સીમા દોડવાના સીલ સુધીના બે કિલોમીટરના રસ્તાના કોઈ ઠેકાણા ન હતા. આ ગામની વસ્તી બારસો લોકોની છે અને મહત્તમ આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે. જૂના દાદાપોર ગામમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જૂના દાદાપોરથી જૂના વાડિયા સુધીનો ત્રણ કિલોમીટરનો રસ્તો, દાદાપોર સ્કૂલથી રાવજીભાઈના ખેતર સુધીના રસ્તા બન્યા જ નથી. રસ્તા બન્યા ન હોવા છતાં પણ પૈસા મંજૂર થઈ ગયા છે. માત્ર કામ ચલાવ ધોરણે મેટલ નાખ્યા હતા અને એ પણ એક વર્ષ પહેલાં જ, જે એક જ અઠવાડિયામાં રસ્તાઓ ખરાબ થઈ ગયા છે. અહીં કોઈ રસ્તા બન્યા જ ન હતા.